તો પહેલા તો આપણે ઉતવાળ આવવા જે માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે? હા, તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશે ને બધા? બોલશો? અને થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરિભા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી એસ બી હિન્દુસ્તાની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. પાડો તાળીઓ પાડો, બંકો આવ્યો બંકો. હા.
હા, મારો થરા, હા. વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો, વાત ના થાય એમ. ખરેખર કઈના મારો છો વાઘ ગોળી ઉંકારા કરે છે, આવું કરે છે આવું. જબરજસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ હુંકારા કરે કે?
એટલે અમે ચો ના પાડી. અને પહેલી છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લે. આ જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા. એક થાપ મેલ્યો ને તો ચાહકો તો હરીફાની ચા પી, પણ તું ગોઠિયા ખાય. ઓએ.
એટલે હોભળો, આ ધમકી આલતે તો આયા હશે ને, આલી ગયા છે, પણ એ પેલા 5 લાખ રૂપિયા તમે કરીને મેલ્યા, એને હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને આ બંકા ઉપર, તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું.
એમ નહીં, તમે તો તમાર બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી ગયા, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા.
ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને, તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે.
એવું એમ?
પણ અમારે તો કેવું છે ખબર છે? અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છે, આમ બધું વેરી રહ્યા છે, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા. હા, નકે
શું?
ખૂણો હોય, ખૂણો, ખૂણો તો હોય ને એ તો.
ખૂણો તો ગમે એ કરીને હોય ને આલવો જ પડશે, એટલે આલવો જ પડશે. ને આલે ને, ને આલે ને તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી.
હોય ને હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. હા. ઓલે અમે એ કાતરાઈ વાળા છે નહીં જેમ તેમ.
એમ?
હા.
એમ તો બસ તમને ખબર હશે. એ આ સેવાલા કાતરાઈ વાળા એરિયા.
એટલે ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા. ઓવે, ડેન્જર એરિયા કાતરાઈ વાળા.
એ તો તમને ખબર છે ને? એ લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ જગ્યા પર સેવા આપી, બરોબર? અને કાલવાળું
ના કહેવાય, ના કહેવાય લે, મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર.
હવે કાલનું વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું?
એમાં હું મેકાતો હતો. હવે કોઈ લે, મારી આબરૂ મેં કાઢી નાખી લે હવે.
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે? ઘેર ડોશીનો બહુ ત્રાસ છે. અને ઓન બાપડે લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાથરા છે. હે? એટલે વળી બહાર જ પડ્યો હોય છે. ખરેખર હવારે એમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકો જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે.
હું મચ્છરની સેવા કરું છું. હા, ઈ એક જાતની સેવા જ છે ભાઈ.
હા
મચ્છર કરડી તો જે લોહી પીવી હાચું.
હા હા,
હું કહું, પોટલી તો યાર હમણાં પેલી બાદ કોઈક ચાહક ઉભા હતા ને તો આમ આમ ઈશારો કરતા હતા, બરોબર?
કોણ હતું?
એટલે હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કોણ હતું? કેસ થઈ જાય ને કેસ.
હા હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે? માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં, એટલે આપણે કોઈ છે નહીં ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે આરી થરા.
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ. હવે
એક જણો બોલશે ને તો ખબર પડશે, નકર પછી આ બધું જોઈ જાય એમ. ઓય, એટલે
એ આ તો તમે બોલ્યા છો ખરેખર. ઓને મને ધમકી આલી હોત ને તો
એક જ મિનિટ.
હે
છોટે, હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ. હવે તું ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને તો તારી નજર નેચી થાય. ઓવે,
એવું એમ? એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું સાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આરે જીવતો જાગતો વાઘ જ છે લે.
એ તને ખબર ના હોય ને તો કહી દેવું કે આપણું મગજ એવું છે ને કે બને એટલી ગળા બગાડતા નહીં, બગડ્યા પછી બાચી મિલતા નહીં.
હે,
ઓવે,
એટલે આજ દાડા સુધી ગામમાં માર કેટલી વખત કાઢી? હે? કેટલી વખત કાઢી? હે
માર તો ચેવું ખબર છે, મફુજીનો સપોર્ટ મળતો નહીં ને એટલે માર ખાઈ દઉં છું, નકે માર તો ના ખાઉં એમ.
હે, ગોઠિયા થઈ ગયા છે. હા, એ એમની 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 મોગીમાન મઠમાં બેહવા દો કે તારે? હે, એ તો ઓકા મોટો છે, પણ આપણે કહેવાય નહીં એમ.
હવે આપણે એક ડાયલોગ મારવાનો છે. જો, અમે બધી જગ્યાએ ઓપનિંગમાં ગયા ને, હે, તો મેં બધે ઓમ કરીને ઓમ રી બનાવી છે, એટલે હું નવું લાવ્યો છું. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો, બરાબર? હે, થરામાં આવ્યો બંકો, તમારે બંકો જ કહેવાનો, બરાબર? હું એટલા સુધી ભૂલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો. હા. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો ડંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે. હું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું તો ગોતેની જડી તને કહું. હા.
એટલે હજુ તું એને ખબર નહીં કે પેલા વિડીયો હતો ને મારું
એ
મશીન મશીન બધું બારે બાર વેચી માર્યું તું લ્યા. ઉવે.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાખ્યું તું, પાણી થઈને પડ્યું તું તારા મને. ઓવે.
ઈરું વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
હા. હવે કાળિયા, તને સના દોત આવે છે? નકર હમણાં પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો, તમારું નામ લીધું મેં?
એ.
મારું નામ તમારે લેવાનું નહીં.
એ કાળું.
એટલે મારો એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લી લ્યા? હા, કાળું, તારો 35 વર્ષે ઠકાણું પડતું નહીં. હા, અને તું મારું નામ લે વઢા.
ફૂમતા તમે સમજાવજો હો, એને મજા નહીં આવે હો. હમણાં થરાદ જોયા જેવું થાય હવે.
હવે એ અરે અરે અરે, તારો બા શું કહેતો તો અમાય? હા, એ અરે કાળું, અરે તારી પથારી ફરી.
એમ.
હા, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે?
તો આ ઈ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. ઓય, એ માજીને હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, ન કે ટોળું આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને.
હા. અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બેહાડજો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયા છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં ઈકણ આપણે નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઢા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાવ ને તો કશું નહીં રહે.
એક મિનિટ. એટલે મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
તું કાળો છે યાર. એટલે
કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ, મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું. એમાં શું છે?
ઓને બા પાસો છે ને વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા, માર કાકા કહેતા, એટલે પણ તાર કાકે જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈનો ફોટો કને જોયો તો? હે, તેતરાઈનો ફોટો કને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એમ તો ચા
તેતરાઈ નહીં, ખરેખર બા ભૂલી ગયા. કાતરાઈ ગયા.
એટલે
તારી કાતરાઈ.
પહેલો ફોટો કોનો આવ્યો તો? તેતરાઈનો આવ્યો તો ને?
આઈ એમ.
પછી કાતરાઈ આયા.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા. પાઘડી એને અડવાનું ઓય.
હવે પીન પડવા છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને અરે પાઘડીની વાત કરે લે.
એ ભૂમતા કાકા, આ બધા મને હોઠ ચોંટાડવાનું કી, બરાબર? હોઠ ચોંટાડી નાખ્યો તો બોલો કેવી રીતનું?
આ એ વાત સાચી.
એ બોલો કેવી રીતે કહેજો.
હે?
પછી આ ડાબડી મુઢો હવે મચ મચ કરે છે, મોઢું તોડે.
પછી એવું જ આવે એમ. તો તાણી. હે? એવું?
હવે આપણે જો, જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા, બેન, દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરિભાની ચામાં રાખજો, બરોબર? એટલે હરિભાના કાકો કહેતા,
હા.
શું કહેતા? હરિભાના કાકો કહેતા, વડીલોને એક જ રાય, પીવો અને ચા.